હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું આવી ગયો છું ઘરે જલ્દીથી અને ફ્રેશ પણ થઈ ગયો છું. અને બીજી વસ્તુ કહેવાની એ છે કે અમારા રૂમનો જે પંખો જે છે તે ખરાબ થઈ ગયો છે. છેલ્લા 2 દિવસથી પંખો ખરાબ થઈ ગયો છે. રિપેર માટે આપ્યો હતો, મને લાગ્યું કાલે આવી જશે, પણ કાલે પણ ન આવ્યો અને આજે આપવાના હતા તો આજે તે ભાઈને કંઈક ઇમરજન્સી કામ આવી ગયું એટલા માટે પંખો આવ્યો નથી. તો હજી વેટ કરવો પડશે અમારે, કેમ કે તે પંખો રિપેર થશે એ પછી આવશે અને પછી અમે લગાવીશું. બહુ જ ગરમી થાય છે. જોઈ શકો છો કે રૂમમાં પંખો નથી, પંખો બગડી ગયો છે અને એસી પણ બંધ છે. તો પણ તમે જુઓ કે પૂજા જે છે તે રૂમમાં બેઠી છે અને કે ખાઈ રહી છે. શું પૂજા?
બોલ.
પંખો બંધ નથી, એસી બંધ છે, ગરમી નથી થતી તને?
ગરમી થાય છે. ગરમીના લીધે મને શરદી થઈ ગઈ છે.
હા.
અને આખો દિવસ એસી ચાલુ હોય છે એટલે હવે માથું બી ચડી ગયું છે. બહુ એસી ના ગમે, નોર્મલ ગમે એમ. આખો દિવસ એસી કરીએ પછી થોડીક વાર પંખો કરીએ, પણ હવે તો પંખો તો છે નહીં, એટલે એસીની સ્વિચ જ ચાલુ કરવી પડે છે.
શું કરીએ હવે, ગરમી સહન તો થાય નહીં.
અને અત્યારે એસી હમણાં કર્યું હતું એટલે એની આમ ઠંડક થઈ ગઈ છે રૂમમાં, એટલે અત્યારે જરૂર નથી.
એટલે તું ઘડીક ચાલુ કરીને ઠંડક કરીને પાછું બંધ કરી દે છે, એવું કરે છે ને?
હા, એટલે શરદી બી થઈ ગઈ છે જોરદાર, એના લીધે ગળામાં દુખે છે હવે.
સરસ, લો.
એવું છે.
ગરમી લીધે થયું એમ?
હા.
તો એસી ચાલુ કરી દે ઘડીક.
ઠંડક થઈ ગયું છે આખા રૂમમાં, હવે જરૂર નથી.
એટલે જરૂર નથી એમ ને?
હમ.
એ વાત એ સાચી યાર, એસી બંધ કરી એવું લાગે ગરમી થાય, એસી ચાલુ કરે તો એવું લાગે માથું દુખે.
આ વખતે ભૂક્કા આવવાના છે લાઇટ બિલ.
હા.
24 કલાક એસી.
સાચી વાત છે, કેમ કે પંખો 2 દિવસથી પંખો જ નથી, તો કન્ટિન્યુઅસ એસી ચાલુ રહે છે એટલે ભૂક્કા જ બોલાવવાના છે આ લાઇટ બિલમાં. શું કરીએ હવે, કરવું તો પડે. આ ગરમી તો જો કેટલી બધી છે, પંખા વગર રહી ના શકાય.
એ જ ને.
સારું સારું, ગરમી થતી હોય તો કરી દેજે એસી.
હા, એ તો હું કરી જ દઉં ને, એમાં થોડી કંઈક પૂછવાનું હોય.
તો હવે આપણે જઈએ છીએ બહાર અને મમ્મી આવી ગઈ છે, પાણસીના ગઈ હતી તો મમ્મી આવી ગઈ છે અને આપણે હવે જઈએ છીએ મમ્મીની મુલાકાત લેવા માટે. જોઈ શકો છો, મમ્મી આવી ગઈ છે, પણ આવી તરત જ ફોનમાં ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો, મમ્મી આવીને તરત ફોન ચાલુ કરી દીધા છે બધાને અને પપ્પા જે છે ને સાંભળે છે. તો તમે લોકોએ જોયું કે મમ્મી પાણસીનાથી આવ્યા પછી ફોન ચાલુ થઈ ગયા છે અને કન્ટિન્યુઅસ ફોન ચાલુ રહે છે. મમ્મી બધા જોડે વાતો કરવાની ચાલુ કરી દીધી છે અને બિલકુલ ફ્રી નથી, બહુ જ બિઝી થઈ ગઈ છે. તો અમે લોકોએ જમી લીધું છે અને હવે અમે લોકો જમીને જઈએ છીએ રાઉન્ડ મારવા માટે. તો અમે લોકો બહાર ચાલવા માટે જઈએ છીએ, પણ અમે જતા હતા તો જોયું કે મમ્મી અને પપ્પા કંઈક ખુશફુસ કરી રહ્યા છે, મીન્સ કે કંઈક વાતચીત કરી રહ્યા છે. તો ચાલો આપણે જઈએ અને જોઈએ અને પૂછીએ કે તે લોકો શું વાત કરી રહ્યા છે. એમને ખબર ના પડે આપણે એ રીતે જઈશું. તો આપણે જઈ રહ્યા છીએ બહાર અને જોઈ શકો છો કે મમ્મી પપ્પા છે ને કંઈક ઘૂસપૂસ વાતો કરી રહ્યા છે. દેખાય છે ને તમને?
તો જોઈ શકો છો કે મમ્મી પપ્પા કંઈક વાતો કરી રહ્યા છે કહું છું. શું વાતો કરો બે જણા? શું ઘૂસપૂસ વાતો કરી રહ્યા છો?
એ કયું સુખ દુઃખ?
સુખ દુઃખની વાતો કરો છો?
હા, પંખાની વાત કરી તમને.
અમે પંખાની વાત કરતા બકા.
શું વાત કરો?
શુભમને કીધું મેં કે આ પંખો અંદર લઈ લે ને બકા, કીધું હું એક જ પંખો ચાલુ રાખું યાર.
મજૂરી થઈ જાય.
કુલર લઈ જાવ બેટા અંદર.
એસી તો છે.
એસીમાં પૂજા નથી ફાવતું, મને માથું દુખવા જાય છે.
તમે તો હવે એક જ દિવસ છે ને, કાલ તો આવી જવાનો પંખો.
ત્યાં પણ તમને તો
કશું મૂકવું નથી અમારે. હવે અહીંનો બહારનો પંખો કાઢીને અંદર નાખવાનો અને અંદરનો પંખો બહાર નાખવાનો, ડબલ મજૂરી થોડી કરે. બરાબર.
સારું, તારું બોલ, શું કરું છે? પંખો કાઢો છે?
ના ના, ચાલશે ચાલશે, કશું કાઢવું નથી.
ચાલશે? સારું સારું, તું કે
બરાબર, તમે હે ને વિચારશો નહીં આવું બધું ખોટું ખોટું.
તમે હેરાન થાવ ને બેટા.
ના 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 ના, નથી હેરાન થતા.
એસી નથી, પૂજાને એસી નથી થતું બકા.
બધું હદે છે ને.
એ માથું દુખે ને પૂજા, માથું દુખે છે ને બકા.
હા, 24 કલાક તો એસી ના ગમે ને યાર.
પૂજા.
જો પૂછ, કુલર લઈ જા પૂજા, આપણે મોટું કુલર લઈ જા.
કુલર લઈ જવું છે?
હવે નાનું લઈ લો.
નાનો લઈ જવું છે? તો હાર્દિકભાઈ શું કરશે?
ના ના,
નાનો કુલર.
હવા તો ઠંડી.
હાર્દિક તો શું કે ખબર કે કુલર ચાલુ કરશો તો હું 8 વાગે નહીં જાગું હવાય કે.
હા, <laughs> એવું.
એટલે રહેવા દો પપ્પા કે.
સારું, તમે ખુશ તો અમે ખુશ. નથી લેવો ને ફાઈનલ?
આ પંખો અંદર લઈ જવાનો, પપ્પા બહાર લગાવવાનો. ના ના, ખોટી મજૂરી ના કરાવશો, મહેરબાની કરો. કશું આવું ના વિચારશો, ટીવી જો શાંતિથી.
તો એને અમારી ઈચ્છા વ્યક્ત કરી.
આવી ના ના ના, આવી આવી ઈચ્છા વ્યક્ત નથી કરવી આવડો, આવી ખોટી ઈચ્છા વ્યક્ત નથી કરવી, બરોબર? આ તો હારે ડબલ મજૂરી કરાવો તમે તારા. આ પંખો બહાર લગાવી અંદર લગાવવાનો, અંદરનો બહાર લગાવવાનો. તો શું પૂજા તારે શું કેવું તારું?
મારે કઈ કેવું જ નથી તને.
શું કેવું તારું?
જા જા પૂજા કઈ જા.
પૂજા કંઈક તો કે.
મારે કશું કેવું.
પૂજા ભાગી ગઈ છે, જોઈ શકો છો તમે.
બસ હવે ચલો બહાર જઈએ હવે. અમે લોકો અત્યારે રાઉન્ડ મારવા માટે આવ્યા છીએ અને મને એટલી બધી શરદી થઈ ગઈ છે, તો અત્યારે વિક્સ લીધી છે, જે મોઢામાં હું વિક્સ ખાઈ રહી છું, અને બીજી લીધી છે હાથમાં છે તે હિમાલયાની લીધી છે, પણ તે બહુ સારી આવે છે. અને હવે અમે નીકળ્યા છીએ, બહુ મજા આવે છે રોડ ઉપર. બધી પબ્લિકો અત્યારે ચાલવા માટે આવે. તો અત્યારે ઉનાળો શરૂ થઈ ગયો છે અને બધા જ લોકો ચાલવા માટે આવી રહ્યા છીએ અને અમે લોકો પણ અત્યારે ચાલતા ચાલતા તો નથી જતા, કેમ કે શરદી થઈ ગઈ છે અને એસીના લીધે બહુ માથું પણ દુખે છે અને એના લીધે અમે અત્યારે એક્ટિવા પર નીકળ્યા છીએ. પવન પણ બહુ સરસ આવી રહ્યો છે, બહાર વધારે મજા આવે છે. અને શુભમ તમે જોઈ શકો છો તે ચલાવી રહ્યો છે અને તેની બર્થડે હવે બહુ જ નજીક આવી રહી છે.
નજીક છે.
તે બહુ ફોર્મમાં આવી ગયો છે શુભમ કે મારી બર્થડે આવે છે એવું છે.
ગયા હતા બહાર અને આજે મમ્મીના અગિયારસ છે, એટલા માટે અમે લોકો તરબૂચ અને કેળા લાવ્યા છીએ. પહોંચી ગયો છું ઘરે. અમે અગિયારસ છે એટલે તારી માટે હું તરબૂચ ને કેળા લાવ્યો છું, ખાઓ.
Thank you બેટા.
હાર્દિક આવી ગયો છે ઘરે. ચલો તો આપણે જઈએ છીએ બહાર. જોઈ શકો છો હાર્દિક દંડો લઈને શું કરી રહ્યો છે ખબર નહીં.
મેં કીધું ઠંડો કરવાનો.
શું છે આ? કેમ દંડો લીધો પપ્પાને? પપ્પાને દંડો કેમ લીધો એ?
એ જ કહું છું, આ નાટક છે ને બધું સારું.
<laughs>
એને હોઈ જવાનું ઊંઘવા માટે 9 વાગ્યા 2 વાગ્યા સુધી જાગો તમે, સમજો છો શું?
આ દંડો લે શું કરો પપ્પા? પપ્પા તો તૈયારીમાં લાગી ગયા છે, કુલર બુલર ઠેકાને મૂકી. તમે લોકોએ જોયું કે હાર્દિકના પપ્પા જે છે તે મસ્તી કરતા હતા. હાર્દિક દંડો લઈને આમ કે શું છે શું છે એમ કે મસ્તી કરતા હતા. ખરેખર ઘણા દિવસ પછી આવું બધું જોયું, ખરેખર મજા આવી ગઈ. તમે લોકોએ જોયું કે પહેલાં અમારા રૂમમાં જે છે પંખો બંધ થઈ ગયો છે. પછી અમે લોકો ગયા હતા બહાર, મમ્મીના આજે અગિયારસ હતી, તો પછી અમે લોકો તરબૂચ અને કેરા લઈને આવ્યા હતા. પણ તરબૂચ હતું બહુ લાલ લાલ, પણ એટલું બધું મીઠું નહોતું. જો પૂજા, શું કેવું, સાચી વાત ને?
મીઠું હતું પણ કાચું હતું.
<laughs> કાચું હતું, થોડું કાચું લાગ્યું. પછી હાર્દિકભાઈ આવ્યા, હાર્દિકને પપ્પાની આજ મસ્તી કરતા હતા, તો એ પણ આજે ઘણા દિવસ પછી જોવા મળ્યું, ખરેખર મજા આવી ગઈ. તો હવે વાગ્યા છે રાતના 11 અને અમને લોકોને ઊંઘ આવે છે. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.